હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જવાના છે માછલા પકડવા માટે, બહુ જ દૂર જવાના છે. તો તમને બતાવીએ કેવી રીતે માછલા પકડે તે બધું બતાવીએ. ચાલો જોઈએ. તો મિત્રો તમને બતાવીએ, આ છે અમારું ખાજણ છે, આ છે અમારા બે પાર્ટનર જય વીરુ, જો બહુ હસ્યા કરતા છે વિડીયોમાં આવવાના એટલે. પેલો જય તો બહુ હસતો છે. તો ચાલો આપણે બતાવીએ, આ છે અમારું ખાજણ. જો મિત્રો, આખું પૂરું ખાજણ છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે, બતાવે કેવી રીતે માંડેલું છે તે. આ જો આ આ માંડેલું છે ને એમાં અંદર માછલા છે. તો પાણી ખાલી થાય પછી આપણે જોઈએ કેવી રીતે માછલા પકડવાના છે. આવી રીતે માંડેલું છે. આ માછલા ફસા ફસાવાની નિંજા ટેકનિક છે, તો જોઈ લેજો કેવી રીતે પકડવાની એ. તો પછી જરાક અડધો કલાક પછી આપણે જોઈએ માછલા પકડીએ. તો મિત્રો જો માછલા બધા આવવાના ચાલુ થઈ ગયા છે, આ જોઈ લેવું, આ બધા એમાં અગાડી જઈને ફસી જવાના છે તે જારમાં. પછી આપણે ત્યાં જઈને પકડવાના છે. પાણી ઓછું થતું જાતું છે હમણાં ધીરે ધીરે ધીરે. એ માછલા જુઓ મિત્રો, આ બધી મોટી મોટી બોય માછલી છે. પછી તમને બતાવે કેવી રીતે પકડવાની છે તે.
એમ જ ધર્મ પગાર ગણાય.
ભલે પણ પહેલા તું નહીં કરવા પડે, કાં કાઢ ને જલ્દી ફટાફટ.
લે પેલું પેલું લે, બરાબર લે.
હા તું તો નહીં હોય તો ચાલે.
તું તો આને કે
કાઢ દે.
ફેસ દેખાડે છે તારું.
હા ટેસ્ટી જો જ કે
પછી બે દિવસ ખાવું પડે. અરે મારું ગાયું છે એ પણ ભાઈ પાણી ચાલે યાર, તું મળવાની પેને મળવાની છે. પાણી ચાલે યાર, પાણી ચાલે છે. પીસી તો આ છે તો કાંઈ ના પડતું એમ જ બરાબર. બુઠા ને હવે પગાર કેમ પગાર પગાર
પાયલું ચંડે.
છે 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 કે દૂર મારો પણ દૂધ રાતે દૂધ વાજે પછી કાલ કાલ દૂધ ને દૂધ દે.
હા ત્યાં બહુ ઠંડી બહુ લાગી. હા,
ઠંડી દુનિયા જુદી કહો આ.
માકોલ દવા કઈ નહીં લાગે લગાય મજા.
હે,
માકોલ દવા કઈ લાગે.
માકું કોણ માકું લે નહીં. મારી બધું તો આ બીજું તું મને બીજા બીજા માલા હતું. તું નહીં બધું ગુજર બહુ છે, પણ તે ઠંડીમાં કમન નહીં ભાઈ રાખેલા. એ કિસ્મત પણ તે જ પડવાનું કાંઈ હામટો પડવાનું કાંઈ આ લાગો તો દરવાજા દરવાજા માટલા માટલા એ કે માટલા કાંઈ માટલા એ માટલા કાંઈ એ માલા કાંઈ એ માલા કાંઈ એમાં તો બહુ ભગવાન છે એટલે એ કઈ નહીં
ખાઈ ગયા રે.
પણ જરા સારું કર્યું ખબરી આવે કપડું લઈ ગયો મને.
મોએ મોએ
હે
થંબનેલ તો થંબનેલ તો
કાલુ કાલુ વીડિયો છે પહેલા.
એ પ્યારો
સાડા तीન મિનિટ.
હા, तीન મિનિટ પસો ગયું
હમ ના ત્રીસ ત્રીસ એડિટ ના કરવા પડતો.
પસો ગયું इसके હા બરાબર પાંચ મિનિટ વધારે કરજે. ત્યાં ના
પાછું લાખો પર પપ્પા લાખો જે પાછું લાખો આવે
આખા ખીલે છે એમાં દીખું એટલે ને તો શીખી તારે ખુલા.
કાને ખેલા કે સાહેબ નામ જ કે છે ને વીડિયો યાર બસ જરા आता नाही ते બધા કમ હાલ ગાંડા કમ હાલ હે
કાલે પાછા પડવા છે.
કાલે તો વધારે પડે.
પ્રથમ પડવા છે કાલે.
બેદમ તો ખોલી પર હે
હે
ખુલી કઈ ભરાય આવે
કા ધરે હવે
પાણી એક એક કઈ જાવે.
પોરા કાંઈ શોખ લાગે પોરા કાંઈ કરવાનું
વાહ દી દો
શોખ લાગે પોરા મહારાષ્ટ્ર કાંઈ શોખ લાગે.
હમ કાલા
પછી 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 પેલો કાઢવા પડી.
પાંચ મિનિટ ચાલુ. હાલે.